જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. હું નિકુંજ વ્યાસ. મિત્રો, આજે આપણે જોવાના છે reasoning ના અગત્યના પ્રશ્નો નો પાર્ટ વન, બરાબર? તો મિત્રો, સમય બગાડ્યા વગર સીધી જ શરૂઆત કરી દઈએ છીએ. તમે પણ તમારી સાથે બુક અને પેન સાથે રાખજો, જેથી કરીને ગણતરી પણ તમે કરી શકો અને નોટ ડાઉન પણ કરી શકો. તો શરૂ કરીએ છીએ મિત્રો. પહેલો જ પ્રશ્ન મિત્રો આવી ગયો છે દિશા અને અંતરનો. આ ચેપ્ટર મિત્રો ખૂબ જ અગત્યનું છે, gpsc માટે પણ અગત્યનું છે, આવનારી class three, super class three, એક પણ ચેપ્ટર, આ ચેપ્ટર એવું છે કે જે એક પણ પરીક્ષામાં ન પૂછાય એવું બને જ નહીં. તો આ એક પ્રશ્ન છે મિત્રો કે સુનિલ ઉત્તર દિશા તરફ જઈ રહ્યો હતો અથવા જઈ રહ્યો છે, આગળ જતા રસ્તો ભૂલી જાય છે, પરંતુ તેને એટલું યાદ છે કે તેણે ત્રણસો વખત જમણી બાજુ વળાંક લીધો અને બસો વખત ડાબી બાજુ વળાંક લીધો છે, તો હાલમાં તે કઈ દિશામાં જતો હશે? તો મિત્રો, આમાં તો તમે ત્રણસો વખત ને બસો વખત જાઓ તો હેરાન થઈ જાઓ. તો આની શોર્ટકટ છે, તમને ખબર હોવી જોઈએ મિત્રો કે ચાર દિશા છે આપણી. કઈ દિશા છે? તો કે ચાર દિશા છે આપણી પાસે. કઈ કઈ છે? તો કે ચાર દિશામાં હંમેશા ઉપરની તરફ હશે એ કઈ છે? તો કે ઉત્તર. તો નીચેની સાઈડમાં કઈ આવશે? તો કે દક્ષિણ. મારો ને તમારો જમણો હાથ છે એ મિત્રો કઈ છે દિશા? તો કે પૂર્વ. અને મારો ને તમારો ડાબો હાથ છે એ કઈ દિશા છે? તો કે પશ્ચિમ. હવે આમાં તમે ત્રણસો ને બસો વખત આડા અવડા થાવ મિત્રો તો આ પ્રશ્ન ભૂલાઈ જાય, બરાબર? આપણે એની શોર્ટકટ થી દાખલો ગણવાનો થાય. તો મિત્રો, આપને અત્યારે આકૃતિમાં દેખાય છે દિશા કેટલી છે? તો કે એક, બે, ત્રણ અને આ ચાર. ચાર દિશા છે આપણી પાસે. કેટલી દિશા છે? ચાર. તો આ ચાર દિશા છે મિત્રો, આપણે ત્રણસો વખત ને બસો વખત ડાબી બાજુ વળવાનું છે. પેલા શું કીધું છે? ત્રણસો વખત તો કે જમણી બાજુ અને બસો વખત તો કે ડાબી બાજુ. તો મિત્રો ચાર દિશા હોય તો હું પેલા ત્રણસો ને તો હું પેલા ત્રણસો ને ચાર વડે ભાંગી લઉં. ચાર વડે શું કરું? ભાંગી લઉં. અને જો શેષ શૂન્ય મળે તો ત્યાં જ્યાં હતો ત્યાંથી શરૂઆત થઈ ગઈ હોય, બરાબર છે? જો ચાર વડે ભાંગીએ તો અહીંયા મારે ચાર વડે ભાંગવો હોય મિત્રો તો સાત ચાર અઠ્યાવીસ થાય. કેટલા થાય? સાત ચાર અઠ્યાવીસ. કેટલા વધશે મિત્રો? તો કે બે. ઉપરથી શું આવશે? તો કે ઝીરો. ચાર પાંચ કેટલા થશે? વીસ. એનો મતલબ જવાબ શું આવ્યો? ઝીરો અને ઝીરો. જવાબ જો ઝીરો અને ઝીરો આવે મિત્રો તો આપણે કઈ દિશામાંથી શરૂઆત કરી હતી? તો કે ત્રણસો વખત તમે જમણી બાજુ વળાંક લ્યો એટલે ફરી પાછા તમે ઉત્તર દિશામાં જાઓ. ક્યાં આવો? ઉત્તર દિશામાં. આ આપણે વાત થઈ ત્રણસો વખત જમણી બાજુની. હવે આપણે વાત કરવાની છે બસો વખત ડાબી બાજુની, બરાબર છે? સીધો જ હિસાબ છે મિત્રો, કાંઈ ન કરો ને તોય થઈ જાય ચાર પાંચ વીસ. પણ આપણે ગણવું હોય તો એવી રીતે કરી શકો તમે. બસો ભાગ્યા ચાર, ચાર પાંચ વીસ, ઝીરો ઝીરો, બરાબર છે? એનો વખત એવો થયો કે ભાઈ ત્રણસો વખત ને બસો વખત ડાબી બાજુ, બે બાજુ તમે જાઓ તો તમે જે દિશામાં હો એ જ દિશામાં ફરી પાછા આવશો. એનો મતલબ એવો થયો કે સુનિલ ઉત્તર દિશામાં જઈ રહ્યો હતો, ત્રણસો વખત જમણી બાજુ વળે કે બસો વખત ડાબી બાજુ વળે, એ આવશે ક્યાં મિત્રો? તો કે એ આવશે આપણી ઉત્તર દિશામાં.
બરાબર છે. આ હતો મિત્રો આપણો દિશા અંતરનો કંઈક નવા જ પ્રકારનો પ્રશ્ન. વધીએ છીએ આગળ મિત્રો, પ્રશ્ન નંબર બીજો, જે સરસ મજાનો મિત્રો શ્રેણીનો પ્રશ્ન છે. આ પ્રશ્ન મિત્રો એવો છે કે તમે અગાઉના મારા વિડીયો reasoning પાર્ટ વન ને reasoning પાર્ટ ટુ બહુ સરસ મજામાં મેં એમાં તમને શ્રેણી વિશે માહિતી આપી છે, તો એની શોર્ટકટ એક વખત જોઈ લેજો, જેથી કરીને શ્રેણીમાં કોઈ દિવસ વાંધો આવશે નહીં. અમારી ઓફલાઈન બેચના વિદ્યાર્થીઓને ખબર જ છે કે શ્રેણી એક વખત મારી પાસે શીખી જાય એટલે વાત થઈ ગઈ પૂરી. વર્ગ ઘનને ઘડીએ આવડતા હોય મારી શોર્ટકટ હોય એટલે વાત થઈ ગઈ પૂરી સાહેબ, એમાં ઘટે જ નહીં કાંઈ. હવે આ દાખલો જોઈને જ ખબર પડે મિત્રો. જો એક આઠ સત્યાવીસ ને ચોસઠ, આ જોતા એવું લાગે કે આ કોઈ ઘનનો દાખલો છે. કેનો છે? ઘનનો. જો હું તમને સમજાવું, આ કેનો ઘન છે? તો કે આ એક નો ઘન છે. આ કેનો ઘન છે? તો કે આ બે નો ઘન છે. આ કેનો ઘન છે? તો કે આ ત્રણ નો ઘન છે, સત્યાવીસ. તો આ કેનો ઘન છે? તો કે ચાર નો ઘન છે. જોજો મેં ઓપ્શન તો જોયા જ નથી, ઓપ્શન જોયા વગર મારા વિદ્યાર્થીઓ દાખલા કરે છે, બરાબર? કારણ કે હું પણ ઓપ્શન નથી જોતો. જો હવે ચોસઠ પછી હવે અહીંયા શું આવી શકે મિત્રો? તો કે પાંચ નો ઘન કેટલો થાય? તો કે એકસો ને પચીસ. હવે જોવું છે એકસો પચીસ વાળી કઈ ખાલી જગ્યા છે? તો કે આ પચીસ વાળી છે, નો હાલે. આ બસો પચીસ નો હાલે, છસો પચીસ નો હાલે, એકસો પચીસ હાલે. એટલે આપણો જવાબ શું આવશે ભાઈ? સીધો ટી એકસો પચીસ વી. અહીંયા હું લખી નાખું છું ટી એકસો પચીસ વી. પણ આ તો આપણે પરીક્ષામાં આવી રીતે કરવાનું મિત્રો, આપણે સમજવું હોય તો તો કે તો આવી રીતે પી ક્યુ આર એસ અને ટી, ઈ પછી Z Z Y X W અને વી, બરાબર? આને અલ્ટરનેટિવ શ્રેણી પણ કહેવામાં આવે છે. તો આપણો જવાબ આની અંદર શું આવશે મિત્રો? તો કે ટી એકસો પચીસ વી. રેડી? આ હતો આપણો બીજા નંબરનો પ્રશ્ન જે હતો શ્રેણીનો, બરાબર છે. વધીએ છીએ મિત્રો આગળ એકદમ ધીમે ધીમે. ઉપરની આકૃતિમાં ખૂટતો અંક શોધો. મિત્રો આને ઇંગ્લિશમાં મિસિંગ નંબર કહેવાય છે અને આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. શું કામ એને? કારણ કે આની અંદર મિત્રો પ્રશ્નો આવે એટલે વિદ્યાર્થીઓ મૂંઝાય છે. પણ મિત્રો મારી પાસે તમે મિસિંગ નંબર ખૂટતો અંક એક વખત શીખી લ્યો એટલે વાત થઈ ગઈ પૂરી. કારણ કે કારણ કે આની અંદર મોટા ભાગે મિત્રો વર્ગઘન અને બા ગુ સ અને બા આ બે જ રીતનો ઉપયોગ કરવામાં આવે છે. આ બે જ રીતથી આ દાખલો થાય છે મોટા ભાગે. એની અંદર પણ હું તમને ખાસ કહી દઉં કે મોટા ભાગે એમાંય શું હોય છે, મોટા ભાગે મિત્રો ગુણાકાર, સરવાળો, વર્ગ અને આ ઘન. આ નોટ કરી લેજો, આ ખૂબ જ ઉપયોગી છે, બરાબર છે. આ ચાર વસ્તુ તમને આવડતી હોય એટલે મિસિંગ નંબર ખૂટતો અંક તમને મળી જાય, બરાબર છે.
જોઈએ આપણે. જુઓ, ત્રણ છ અને આઠ, પાંચ આઠ અને ચાર, ચાર સાત અને પ્રશ્ન ચિહ્ન. આવું કંઈક ટેબલ છે મિત્રો. જ્યારે પણ તમને ટેબલ આપે ને ભાઈ, શું આપે તમને? તો કે જ્યારે તમને ટેબલ આપે ને ટેબલ ભાઈ, તો ટેબલમાં તમારે શું કરવાનું ખબર? ટેબલમાં તમારે આંખું વીજીને પહેલા તમારે કરી લેવાનો સરવાળો. ઘણાયના જીવનમાં પ્રશ્ન હોય, સાહેબ સરવાળો કેમ કરવાનો? તો કે ભાઈ તમે જે આંકડા દેખાય છે એમ એક વખત આડો સરવાળો કરી લ્યો ને એક વખત ઊભો કરી લ્યો, નવ્વાણું ટકા કેસમાં તમારો જવાબ આવી જશે. આપણે અહીં જોઈ લઈએ, જો અહીંયા જોઈ લઈએ, ત્રણ પાંચ અને આ ચાર, છ આઠ અને આ સાત, આઠ ચાર અને આ પ્રશ્ન છે. જો બે સાઈડ સરવાળો કરી લઈએ આપણે. રેડી? હવે જો પાંચ ને ચાર નવ થાય, બરાબર? પાંચ ને ચાર કેટલા થાય? તો કે નવ. નવ માં તમે ત્રણ નાખો તો તો કે દસ, અગિયાર ને બાર, એટલે આનો સરવાળો આવ્યો બાર. હાલો આગળ વધીએ. છ ને છ બાર ને એક તેર, અહીંયા સાત છે, અહીંયા છ છે, હું છ ના ડબલ કરી દઉં એટલે બાર થયા. બાર ને કેટલા થાય? તો કે તેર થયા. તેર માં મારે આઠ નાખવાના, બાર માં આઠ નાખો તો વીસ થાય, તેર માં આઠ નાખો તો એકવીસ થાય. અહીંયા એકવીસ આવ્યા. એનો મતલબ અહીંયા સરવાળો એક થવો જોઈએ, શક્ય છે નહીં. હવે આડો કરી લઈએ એક વખત. હાલો એક વખત આપણે આડો સરવાળો કરી લઈએ. એક વખત કેવો સરવાળો કરી લઈએ આપણે? તો કે આડો સરવાળો કરી લઈએ. રેડી? તો ઈ સરવાળામાં જોઈએ આપણે. હાલો છ ને ત્રણ, છ ને ત્રણ નવ, નવ ના ડબલ કરો તો તો અઢાર, અઢાર માંથી એક બાદ કરો તો તો કે સત્તર, કારણ કે અહીં આઠ છે એટલે અહીં જવાબમાં શું આવશે? તો કે સત્તર. હાલો ઓકે, હવે જોઈએ છે બીજાનો સરવાળો સત્તર આવે છે કે નહીં. હાલો આગળ, આઠ ને ચાર, આઠ ને ચાર તો કે બાર, બાર ને પાંચ તો કે સત્તર. લ્યો થયું, હાયલું લ્યો ગાડું, હાયલું કે નહીં? હાલો એના પછી આઠ ને ચાર બાર થાય, સાત ને ચાર તો કે અગિયાર થાય. અગિયાર માં હું કેટલા એડ કરું તો સત્તર થાય. તો કે મને એટલી ખબર પડે કે મારે છ એડ કરવા પડે. કેટલા એડ કરવા પડે? છ. જો હું છ એડ કરું તો આપણો જવાબ આવી જાય છ અને અહીંયા સત્તર થઈ જાય. બધાને આનંદ આવે ભાઈ, તમને આનંદ આવે, મને આનંદ આવે, બરાબર છે? માટે અહીંયા જવાબ આવશે છ. આ મિસિંગ નંબર, આ ખૂબ જ અગત્યની વાત છે, યાદ રાખજો ભાઈ. આવા વિડીયો જોઈ જોઈને ઘણા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, તો તમારી એક ફરજ બને કે આ વિડીયોને વધારેમાં વધારે વિદ્યાર્થીઓને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અને જો જુનાગઢમાં રહેતા હોય તો એક વખત આવી જાઓ ભાઈ ડેમો ભરવા, મોજે મોજ આવશે. હાલો એના પછી હાલો, ધારો કે આજે શનિવાર છે તો પિસ્તાલીસ દિવસ પછી કયો વાર આવશે? તો મિત્રો આ કેલેન્ડરનો પ્રશ્ન છે. કેલેન્ડરની ઘણી બધી રીત છે, બરાબર છે, પણ એમાંની આ રીત છે ને એ ખૂબ જ અગત્યની છે, કારણ કે આવા પ્રશ્નો હમણાં ખૂબ જ ચર્ચામાં છે છેલ્લા બે ત્રણ પરીક્ષાથી. કે ધારો કે આજે શનિવાર છે, હાલો કઈ વાંધો નહીં, આજે માની લઈએ શનિવાર છે, આજનો દિવસ કયો છે? શનિવાર. રેડી. હવે તમને કીધું છે હું તો પિસ્તાલીસ દિવસ પછી બરાબર? પિસ્તાલીસ દિવસ પછી. એટલે આ પિસ્તાલીસ ભાંગ્યા મારે કરી દેવા પડે સાત. હું કામ એને સાત? કારણ કે વીકમાં દિવસોની સંખ્યા સાત હોય. હું કામ એને સાત વડે જ ભાંગવાના? તો કે ભાંગા કરો ને જે શેષ મળે એ વધારાના દિવસો એમાં એડ કરી દો, જવાબ આવી ગયો. જો કેવી રીતે સમજાવું. સાત પાંચ પાંત્રીસ થાય, સાત છ તો કે બેતાલીસ થાય. અહીંયા લખું છું સાત છ બેતાલીસ. કેટલા વધ્યા? તો કે ત્રણ. હવે મારે કાંઈ નથી કરવાનું ભાઈ, મારે અહીંયા લખી નાખવાના એક, બે અને આ ત્રણ. જોજો ઓપ્શન જોયા જ નથી ભાઈ, ઓપ્શન જોવાના જ નથી. મારી પાસે તમે reasoning ભણો ઓપ્શન તમારે જોવા જ નહીં. ઓપ્શનમાં તો તમારે સીધો જવાબ આપ્યો હોય ને એ ઓપ્શનમાં ગોતવાનો હોય કે એબીસીડી માં શું આવ્યું હોય. હાલો, શનિવાર તો હતો જ, અહીંયા આપણે જોઈ લઈએ. અહીંયા આવશે એના પછીનો શનિવાર હતો, એના એના પછીનો શેષ આવે ને એમાં એડ કરી દેવાના. એટલે શનિવાર પછી રવિવાર, અહીંયા સોમવાર અને અહીંયા આવશે મંગળવાર. એટલે આપણો જવાબ શું આવે ભાઈ? મંગળવાર. જેવું અહીંયા મેં મંગળ લખ્યું ને તો આને મજા આવી ગઈ, હાલો જવાબ આવી ગયો. એટલે અહીંયા આવી ગયું મંગળવાર. રેડી? આ પ્રશ્નની અંદર આપણો જવાબ આવશે મિત્રો મંગળવાર. બરાબર છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, જોજો, ખાસ કરીને સમજજો, નોટમાં લખજો અને આવા પાંચ છ પ્રશ્નો કરી નાખજો ભાઈ, એટલે આપણું આ વખતે ભેગું થઈ જાય. હાલો આગળ ફરી પાછો શ્રેણીનો પ્રશ્ન. શ્રેણી માટે હું મિત્રો હજી કહું છું કે reasoning પાર્ટ વન અને reasoning પાર્ટ ટુ મેં શ્રેણી માટે જ બનાવેલા છે. એક વખત મારા વિડીયો જોઈ લેજો. એ બાદ મેં જી ટ્વેન્ટી નો એક વિડીયો બનાવેલો છે, એ પણ જોઈ લેજો. એ પછી reasoning ના મેં ઓછામાં ઓછા ચાર થી પાંચ વિડીયો બનાવેલા છે, એ પણ જોઈ લેજો. અને એ સિવાયનો આ એક વિડીયો આવશે ને આના પછી હજી એક પણ આવશે. એ બધા વિડીયો તમે જોઈ લો મિત્રો, reasoning પચાસ ટકા તો કમ્પ્લીટ થઈ જાય. બરાબર છે? હાલો આગળ વધીએ. બાર, બત્રીસ, બોતેર ને એકસો ને બાવન. તો મિત્રો આ સિરીઝ છે ને, સિરીઝ એની શોર્ટકટ મેં જે તે સમયે વિડીયોમાં આપી છે, તમે જોશો એટલે ખબર પડી જશે. પણ અત્યારે હું થોડીક માહિતી આપું છું. જ્યારે વધારો ડબલ કરતા વધવા માંડે ને જુઓ, ત્યારે હંમેશા ગુણાકાર હોય. ત્યારે હંમેશા શું હોય? ગુણાકાર હોય, કાં તફાવતથી થતો હોય. જોઈએ હાલો બે કરીએ આપણે. બાર અને બત્રીસ તો કે કેટલા થાય? તો કે બારમાં હું દસ એડ કરું તો બાવીસ થાય, એમાં હું દસ એડ કરું તો વીસ થાય. બરાબર? એટલે બારમાં હું વીસ એડ કરું તો બત્રીસ થાય, તો કે આ થાય. હાલો બત્રીસ માં દસ નાખો તો બેતાલીસ, એમાં દસ નાખો તો બાવન, એમાં દસ નાખો તો બાસઠ, એમાં દસ નાખો તો બોતેર. કેટલા એડ કર્યા? તો કે ચાલીસ. તો હું અહીંયા લખું છું ચાલીસ. જોજો અહીંયા નીચે જોતા જાજો, ગુણાકાર થતો જાઓ. જે કહું છું એ જ પ્રમાણે હાલજો, એટલે કોઈ દિવસ શ્રેણીમાં વાંધો ન આવે ભાઈ. બરાબર? ક્યાંય ધોકો ખાવાની જરૂર નથી, આ જુનાગઢમાં જ બધું પતી જાય. બરાબર? ગુણ્યા બે એટલે ચાલીસ. હાલો આગળ વધીએ. હજી મને એટલી ખબર પડે કે અહીંયા ગુણ્યા બે આવવા જોઈએ. તો ચાર દુ કેટલા થાય? તો કે આઠ થાય. હવે જોવો જી, હું બે માં જીરો એડ કરું તો બે થાય, સાત માં હું આઠ એડ કરું, સાત દુ ચૌદ ને એક પંદર, એકસો ને બાવન થઈ ગયા. તો બસ વાત થઈ ગઈ પૂરી. હવે કાંઈ પણ વિચાર્યા વગર પેલા મારા અહીંયા કરી નાખવાના ગુણ્યા બે. આઠ દુ કેટલા થાય? આઠ દુ તો કે સોળ. મીંડું તો ભેગું જ આવે ને, તો કે હા એકસો ને સાઠ. એકસો બાવન માં એકસો સાઠ ઉમેરો એટલે અહીંયા બે ના બે આવશે. છ ને પાંચ કેટલા થાય? છ ને પાંચ કેટલા થાય? તો કે અગિયાર. એટલે અહીંયા આવશે એકડો, વધી પડી એક, બે, એક ને એક બે, બે ને એક વધી એટલે ત્રણ. એટલે આપણો જવાબ હશે એ છે ત્રણસો ને બાર. શું આવશે આપણો જવાબ? તો કે ત્રણસો ને બાર. લ્યો પૂરું. આ શ્રેણીનો પ્રશ્ન હતો. કાંઈ ન હોય ભાઈ, એક વખત ધ્યાન દઈને શીખવું પડે, એક વખત ક્લાસમાં બેહવું પડે, એટલે તમારું થઈ જાય સોલ્યુશન. હાલો આગળ વધીએ.
સમયના અભ્યાસ માપન શાસ્ત્રને નીચેનામાંથી શું કહેવાય છે? મિત્રો gpsc માં એક વખત આ પ્રશ્ન પૂછ્યો હતો, બરાબર? આમ છે reasoning નો પ્રશ્ન, પણ તમને એમ લાગે કે ભૂગોળનો પ્રશ્ન પૂછ્યો કે હું? તો કે નહીં ભાઈ, reasoning નો જ પ્રશ્ન છે. એના શાસ્ત્રને શું કીધું? અત્યાર સુધી આપણે એવા પ્રશ્ન જોઈએ છે કે સાડા છ વાગે કેટલાનો ખૂણો મળે, પછી ઘડિયાળની અંદર કેટલા કાંટા હોય, ઘડિયાળનો સૌથી ધીમો કાંટો કયો છે, ઘડિયાળનો સૌથી ફાસ્ટ કાંટો કયો છે. આ બધા જવાબો તમને જો ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે મને એવું લાગે કે સક્રિય છો તમે બધા, બરાબર છે? સમયના માપનના અભ્યાસ કરતા શાસ્ત્રને હોરોલોજી કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? હોરોલોજી છે. આ સ્ટેટિક પ્રશ્ન કહેવાય, સ્ટેટિક reasoning. જેમ સ્ટેટિક જીકે આવે ને, આંકડાકીય માહિતી આપણે યાદ જ રાખવી પડે, એમાં સ્ટેટિક reasoning નો પ્રશ્ન કહેવાય, જેને આપણે યાદ જ રાખવો પડે, એને કહેવાય હોરોલોજી. શું કહેવાય? હોરોલોજી. વધીએ છીએ મિત્રો આગળ. વાહ, સરસ મજાનો પાસાનો પ્રશ્ન છે મિત્રો. નીચે આપેલી આકૃતિમાં જોતા આકૃતિ ત્રણ આપી છે તમને, આકૃતિ એક, બે અને ત્રણ, ને પછી નાનકડો એવો પ્રશ્ન આપ્યો છે જો કે ત્રણ ના સામે કયો અંક આવશે. જે પ્રશ્ન મિત્રો પાસો તો બહુ મોટો છે, એના માટે મારે એક સ્પેશિયલ લેક્ચર પણ રાખવો છે. જો તમને ઈચ્છા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધારે વધારે વિદ્યાર્થીઓને શેર કરજો, એટલે મને એવું લાગશે કે નહીં આપણે પાસાનો વિડીયો અહીંયા ઓનલાઈન લેવો છે તો હું તમને ભણાવી દઈશ. પાસો બહુ મોટો છે, પણ આપણે પાસામાં જરૂરી કેટલું છે એ જ માહિતી આપણે જરૂરી છે. એમાંથી એક પ્રશ્ન પૂછાઈ ગયો છે gpsc માં કે ભાઈ ત્રણ ના સામે કયો અંક આવશે. જેનો પ્રશ્ન પૂછ્યો હોય ભાઈ એને પેલા હાઈલાઇટમાં લખ નાખવાનો ને એક એક આકૃતિ લેતી જવાની. તમને પૂછ્યું છે ત્રણ ના સામે કયો અંક આવશે. હવે આકૃતિ એક લેતા પેલા એની શોર્ટકટ આપને ખબર હોવી જોઈએ. શોર્ટકટ શું છે સાહેબ? શોર્ટકટ શું છે? તો કે એક વસ્તુ યાદ રાખવાનું, ત્રણ છે ઈ વારંવાર લખું છું કારણ કે આનો પ્રશ્ન છે. જે બાજુમાં હોય, જે બાજુમાં હોય તે સામે ન આવે. અને આ એક યાદ રાખજો, શોર્ટકટ છે, જે સામે હોય તે બાજુમાં ન આવે. આ બે શોર્ટકટ મિત્રો યાદ રાખજો. હવે જો ત્રણ ની બાજુમાં ત્રણ, બે અને પાંચ છે, ઈ કોઈ દી એની સામે ન હોય, ઈ કોઈ દી એની બાજુમાં ન હોય, બરાબર છે? એનો મતલબ એવો થયો ભાઈ કે આપણે એક વસ્તુ યાદ રાખવી પડે. મારે પાસાની અંદર કેટલા તો પાસા છે ને ભાઈ, એની અમને ત્રણ જ બાજુ દેખાય, ત્રિપરિમાણીય કહેવાય, બરાબર? એમાં ટોટલ છ આંકડા હોય, આપણે નરી આંખે ત્રણ દેખાય છે. ઓકે, એટલે હું આકૃતિ એક મુજબ, આકૃતિ એક મુજબ જોજો અહીંયા, આકૃતિ એક મુજબ હું પાસામાં સંખ્યા લખું છું એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. દેખી? ઓકે, હવે તો કે હવે મિત્રો આપણે એક વસ્તુ યાદ રાખવાની છે, બાજુમાં હોય ને કોઈ દી સામે ન હોય, સામે હોય કોઈ દી બાજુમાં ન હોય, બરાબર છે? તો ત્રણ ની બાજુમાં શું છે? તો કે બે અને પાંચ. તો આ બે નહીં હોય અને પાંચેય નહીં હોય ને ત્રણ તો નહીં જ હોય ને, કારણ કે ત્રણ નો તો પ્રશ્ન છે. સમજાય છે કેવા હું માંગુ? એના પછી આકૃતિ નંબર બે, આકૃતિ નંબર બે. હાલો, પાછી હું સંખ્યા લખું છું, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આકૃતિ નંબર એક માં જે નહોતા એ તો નહીં જ આવે, એટલે હું અહીં ચકડો મારી લઈશ, ત્રણ અને આ બે. રેડી? હવે તો કે હવે મારે વિચારવાની છે આકૃતિ નંબર બે. ત્રણ ની બાજુમાં કોણ છે? તો કે ચાર અને પાંચ. કોઈ દી સામે ન હોય એટલે ઉડાડો ભાઈ, પાંચ તો અમે નથી, ચાર નહીં ઉડાડો. હવે જઈએ આકૃતિ નંબર ત્રણ માં. આકૃતિ નંબર ત્રણ, પેલા સંખ્યા લખો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. રેડી? હવે તો કે જે ઉપરના ઉડાડેલા છે એને તો કાઢી જ નાખવાના, ચાર નહીં આવે, ત્રણ નહીં આવે, બે નહીં આવે. રેડી? હાલો, હવે તો કે હવે ભાઈ આપણી પાસે આકૃતિ નંબર ત્રણ માં સામે કોણ છે? તો કે ચાર. ઓકે, એની સામે કોણ છે? તો કે છ, તો ઈ નહીં આવે. તો સંખ્યા કઈ વધી? તો કે સંખ્યા એક વધી ભાઈ. તો ત્રણ ની સામે કયો અંક આવે? તો કે એક આવે છે. ઓપ્શનમાં કીએ તો કે હા છે, તો જવાબ આવશે એક. બરાબર છે? આ પાસાના પ્રશ્નો સાવ ઈઝી છે સાહેબ. પાસો ઘણા વિદ્યાર્થી આવે તો મૂકી દે, આમાં મૂકવા જેવો જ નથી, આમાં એક માર્ક મૂકવા જેવો છે. બરાબર? વધીએ છીએ આગળ. એના પછીનો ક્વેશ્ચન, સિલોગિઝમ ભાઈ જોરદાર મોજ જ આવી રાખે. આમાં શોર્ટકટ થી કરવાનું એકદમ. જુઓ, કેટલાક ધ્રુવો લાઈટ છે, કેટલાક ધ્રુવો, આ કેટલાક માનો કે ધ્રુવો છે, આ બધાય ધ્રુવો છે, પણ હવે એમાંથી કેટલાક ધ્રુવો આ રહ્યા, કેટલાક ધ્રુવો છે ને ભાઈ, એ શું છે? તો કે લાઈટ છે. હાલો, કમ્પ્લીટ, સમજાણું, મજા આવી ગઈ? ગદગદિયા થાય ને તો જ જોવાનું હો વિડીયો, બાકી મૂકી દેવાનું ભાઈ. મજા આવે? હાલો આગળ. બધી લાઈટ બલ્બ છે, બધી લાઈટ શું છે ભાઈ? બધી લાઈટ આ રહી, બધી લાઈટ તો કે બલ્બ છે. ઓકે, હાલો રેડી. હાલો, એના પછી કેટલાક બલ્બ વાયર છે, કેટલાક જ બલ્બ શું છે? તો કે વાયર. કેટલાક બલ્બ આ રહ્યા, લ્યો આ કેટલાક બલ્બ એ શું છે? તો કે વાયર. ઓકે, હાલો આગળ વધીએ. તો હવે શું આપ્યું છે આપણે તારણ? કેટલાક ધ્રુવો બલ્બ છે, કેટલાક ધ્રુવો બલ્બ છે. જ્યારે પોઝિટિવ વિધાન હોય ને છે વાળા, આમાં બે આવે મિત્રો, એક છે વાળા આવે અને એક નથી વાળા આવે. નથી વાળાનો વિડીયો આપણે આગળ બનાવશું. છે વાળા હોય ને પ્રશ્ન એટલે હંમેશા એનો જવાબ આકૃતિમાંથી હોય. છે વાળા પ્રશ્ન હોય ને ભાઈ, એનો હંમેશા જવાબ કેમાં હોય? આકૃતિમાં હોય. આકૃતિમાં જોવાનું, મોજે મોજ કરવાની. હાલો, કેટલાક ધ્રુવો બલ્બ છે, જોવો જે કેટલાક ધ્રુવો ઈ બલ્બ છે, તો કે હા છે, આ રહ્યા, બરાબર. તો કે હા, પેલું વિધાન કેવું છે? તો કે સાચું. હાલો, એના પછી કેટલીક લાઇટ વાયર છે, કેટલીક લાઇટ અહીંયા રહી, આટલી જ લાઇટ તો આટલી જ છે, આ તો બલ્બ છે આખા. કેટલીક લાઇટ, જો માર્કરનો અલગ પેનનો ઉપયોગ કરું, કેટલીક લાઇટ, આ લાઇટ છે, કેટલીક લાઇટ છે ને એ વાયર છે, જો દેખાય છે કે ભાગમાં? તો કે નહીં, આટલો ભાગ આગો છે એનાથી ભાઈ, માટે ઈ વિધાન કેવું આવશે? ખોટું. એટલે મને એટલી ખબર પડે કે વિધાન નંબર એક જ આપણું સાચું છે, એટલે જવાબ આવશે સી. રેડી? મજા આવી ને ભાઈ? વધીએ આગળ.
હાલો, એક છ કલાકે એના હાટુ આપણે ઘડિયાળ દોરવી પડે. જો આપણે ઘડિયાળ દોરીએ મજા આવે. જો અહીંયા બાર હોય, અહીંયા ત્રણ હોય, અહીંયા છ હોય અને અહીંયા નવ હોય. હાલો ઓકે. હાલો હવે આપણે શું કીધું? એક છ કલાકે જો કલાકનો અને મિનિટનો કાંટો અનુક્રમે ઉત્તર અને દક્ષિણ દિશા દર્શાવે. જો છ હોય ને છ ભાઈ, તો એ કલાકનો કાંટો અહીંયા નીચે હોય અને મિનિટનો કાંટો અહીંયા ઉપર હોય. હોય કે નહીં? તો કે હા હોય. તો એના કલાકનો કાંટો અને મિનિટનો કાંટો અનુક્રમે ઉત્તર અને દક્ષિણ દિશા દર્શાવે છે. અનુક્રમે કયું છે એટલે એ કઈ જ દીધું છે કે કલાકનો કાંટો ઉત્તર દિશા, એટલે અહીંયા આવશે કલાકના કાંટામાં ઉત્તર દિશા અને મિનિટના કાંટામાં અહીંયા શું આવશે? તો કે દક્ષિણ દિશા. રેડી? કઈ જ દીધું છે રકમમાં જ ભાઈ, કઈ વિચારવાનું જ નથી. હવે વિચારવાનું શરૂ થાય છે. દિશા દર્શાવતા હોય તો સાત ને પિસ્તાલીસ કલાકે કલાકનો કાંટો કઈ દિશામાં હશે? પેલા તો આમાં તમારે દિશાને ગોઠવવી પડે. જેમ કે ઉત્તરથી હું જમણી બાજુ જાઉં એટલે પૂર્વ આવશે અને દક્ષિણથી તમે જમણી બાજુ જાઓ તો પશ્ચિમ આવશે. બરાબર છે? હા કે ના? તો કે હા. બરાબર. જો આ આકૃતિ ન સમજાતી હોય તો હું તમને હમણાં થોડાક ટાઈમ એ પણ સમજાવી દઈશ. પેલા આપણે પ્રશ્નને સમજીએ. તો સાત ને પિસ્તાલીસ કલાકે કલાકનો કાંટો, જો સાત ને પિસ્તાલીસ કલાક થાય ને ભાઈ, એટલે આ સાત હશે, અહીંયા આઠ હશે, તો સાત ને પિસ્તાલીસ કલાકે કલાકનો કાંટો અહીંયા બે ની ક્યાંક વચ્ચે હોય, હોય કે નહીં? તો એ બે ની વચ્ચે એટલે કઈ દિશા થઈ ભાઈ? તો કે ઉત્તર અને પૂર્વ. કઈ દિશા થઈ? ઉત્તર અને પૂર્વ. માનો કે ઉત્તર પૂર્વ દિશા ન હોય તો આપણો જવાબ શું આવે? તો કે ઈશાન આવે. શું આવે? ઈશાન આવે. ફરી પાછું એક વખત જો, હવે તમને હું ચાર દિશા સમજાવું. આપણી આ ચાર દિશા છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. બરાબર? આ આપણી જમણી બાજુ થાય, આ આપણી ડાબી બાજુ થાય. હા કે ના? જમણી બાજુ એટલે ઘડિયાળની દિશા, ડાબી બાજુ એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશા. તો ઉત્તરથી તમે જમણી બાજુ જાઓ તો કઈ દિશા આવે? તો કે પૂર્વ આવે. દક્ષિણથી તમે જમણી બાજુ જાઓ તો કઈ દિશા આવે? તો કે પશ્ચિમ આવે. મેં તમને જે આકૃતિમાં કીધું એ. બરાબર છે. હવે એના જ ઉપરથી આપણે એક આકૃતિ બનાવી હતી. આકૃતિમાં એવું કીધું હતું બાર છ ત્રણ નવ કલાકનો કાંટો હંમેશા છ ઉપર હોય તો અહીંયા ઉત્તર દિશા આવે, મિનિટનો કાંટો ઉપર હોય એટલે અહીંયા દક્ષિણ દિશા આવે. અહીંયા લખ્યું જ છે જો કે જો છ કલાકે કલાકનો કાંટો અને મિનિટનો કાંટો અનુક્રમે ઉત્તર અને દક્ષિણ દિશા દર્શાવે છે, એટલે કલાકનો કાંટો ઉત્તર દિશા, મિનિટનો કાંટો દક્ષિણ દિશા. હવે આપણે ઓલી આકૃતિમાં કીધું હતું ઉત્તરથી જમણી બાજુ જાઓ તો પૂર્વ આવે અને દક્ષિણથી જમણી બાજુ જાઓ તો પશ્ચિમ આવે. જો થઈ ગઈ થઈ ગઈ આકૃતિ ગોઠવાઈ ગઈ. હવે અહીં હું આંકડા લખી નાખું. સાત ને પિસ્તાલીસ કીધું એટલે કલાકનો કાંટો અનુક્રમે બે ની ક્યાંક વચ્ચે હોય, વચ્ચે એટલે કઈ દિશા આવે? તો કે ઉત્તર અને પૂર્વ, અને કાં આવશે? ઈશાન. લ્યો પૂરો. બરાબર? સાવ ઈઝી પેટર્ન ના પ્રશ્ન છે મિત્રો. આ આવો પ્રશ્ન તમે વિચારો મિત્રો, આ gpsc માં પૂછાણો તો લ્યો, કેમાં પૂછાણો તો? gpsc માં પૂછાણો તો. કાંઈ છે પ્રશ્નમાં? બરાબર, મોજ જ આવી રાખે સાહેબ. તમે અહીંયા આવો ખાલી ભણવા અને કા વિડીયો જોવો મારા, બરાબર, તમને મોજ જ આવે સાહેબ. હાલો આગળ.
પંદર, સત્તર, વીસ, બાવીસ, સત્યાવીસ, ઓગણત્રીસ ને ખાલી જગ્યા. જ્યારે મિત્રો શ્રેણીની શોર્ટકટ હજી એક આપું, જો અહીંયા આવો, હજી એક એની શોર્ટકટ આપું કે જ્યારે બે ખાલી જગ્યા આવે ને, બે ખાલી જગ્યા, ત્યારે હંમેશા અલ્ટરનેટ કરવાનું. પણ હોવું શું જોઈએ? તો કે અંક શ્રેણી. કોઈને કહેતા નહીં હો, આપણા બે વચ્ચેની જ વાત. જો બે ખાલી જગ્યા છે ને, તો તમારે આંખું વીચીને આવી રીતે કરી નાખવાનું. જો આવી રીતે મોટા ભાગે જવાબ આવી જાહે નવ્વાણું ટકા કિસ્સામાં, જોજો. હાલો આગળ, પંદર માં હું કેટલા એડ કરું? તો કે પાંચ એડ કરો તો સત્યાવીસ થાય. વીસ માં હું કેટલા એડ કરું? તો કે સાત એડ કરો તો સત્યાવીસ થાય. હવે મને ખબર પડે ને, પાંચ હોય સાત હોય તો અહીંયા કેટલા આવશે? નવ. હવે સત્યાવીસ માં મારે નવ એડ કરવાના છે ભાઈ. હાવ દેશી ભાષામાં જો, સત્યાવીસ વત્તા નવ, કાંઈ ઉતાવળ નથી આપણે, બરાબર? નવ તો છે જ. નવ માં દસ માં હું સાત એડ કરું તો સત્તર થાય, તો નવ માં હું સાત એડ કરું તો સોળ થાય. તો અહીંયા હું લખી નાખું છગડો, વધી પીડી એક, અહીંયા લખી નાખું ત્રણ. છત્રી વાળા જવાબ છે તો કે હા છે. જો આવી ગયો ને જવાબ, અહીં લખી જ નાખવાનું આંખો વીચીને છત્રી અને આડત્રીસ. આ વધારાની શોર્ટકટ હું આપું તમને, આ આપણા બે વચ્ચેની પાછી બીજી વાત, બરાબર? એટલે અહીંયા જવાબ શું આવે ભાઈ? તો કે છત્રી, ને અહીં બીજું શું છે? આડત્રીસ. કારણ કે ઓપ્શનમાં એ બે જ છે, પણ આપણે તો દાખલો ગણવાનો છે. હાલો, સત્તર માં હું કેટલા એડ નાખું તો બાવીસ થાય. તો કે જો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ, એટલે ફરી પાછા હું અહીંયા લખીશ પાંચ. હાલો, બાવીસ માં હું કેટલા એડ નાખું? ઓગણત્રીસ થાય. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, એટલે પાછા કેટલા એડ કર્યા? તો કે સાત. હવે હું પાછા અહીંયા નવ એડ કરી દઉં ઓગણત્રીસ માં, બરાબર? એટલે થઈ ગયા આડત્રીસ. મોજે મોજ આવી ગઈ કે નહીં? બરાબર? તો આ શ્રેણીની શોર્ટકટ હતી મિત્રો. રેડી? તો મિત્રો આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વધુ વધુ વિદ્યાર્થીઓને શેર કરજો અને તમે પણ જોડાયેલા રહેજો, કોમેન્ટ ખાસ કરજો, જેથી કરીને અમને આગળ વિડીયો બનાવવાની ખબર પડે. રેડી? આભાર, ધન્યવાદ.